સ્વાગત છે તમારું અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. આ ગેમ છે અમારી ટાયર ફેરવો અને ઇનામ જીતો, બરોબર? જે ટીમ પાંચ વખત જલ્દી રાઉન્ડ પૂરા કરશે ને અને એક એક હજારનું ઇનામ આપવામાં આવશે ટીમને, બરોબર? તો સ્ટાર્ટ. ઉભા રહો, સ્ટાર્ટ ના કરતા, ઉભા રહો. ટાઈમર ટાઈમર ચાલુ નહીં કર્યું એટલે સ્ટાર્ટ. જો ચાલુ કરો. હાથ ના ખોલતા, હાથ ખોલશો તો તમારે રાઉન્ડ કપાઈ જાય. પાંચ રાઉન્ડ પૂરા કરવાના છે.
પાછો બાજુ જીગા. ફટાફટ જીગા, પાછો બાજુ.
રાઉન્ડ તમે ગણો.
લાજે મને કાકા.
જલ્દી જલ્દી જલ્દી, કમ ઓન, જલ્દી જલ્દી, ફાસ્ટ પૂરા કર જલ્દી.
જીગા પાછો બરે.
જીગા જીગા, જલ્દી જલ્દી જીગા, જલ્દી ફટાફટ.
જીગા પાછો. બાબા કોણટા આ બે જણા કોઈ છે.
આ બે નો ત્રીજો રાઉન્ડ ચાલુ, ત્રીજો રાઉન્ડ ચાલુ બે નો.
જીગા, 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 ફટાફટ
અંકલ વેટાઈ જશે, હું તમને નહીં જડું.
જલ્દી જલ્દી ફટાફટ જીગા જીગા, જલ્દી
ફટાફટ
જલ્દી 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 જલ્દી.
છેલ્લો રાઉન્ડ, છેલ્લો રાઉન્ડ. અરે
આ લાસ્ટ રાઉન્ડ હે, લાસ્ટ રાઉન્ડ. આ લાસ્ટ રાઉન્ડ
આ વિનર થઈ ગયા રે આ ટીમ.
વિનર.
આ ટીમ વિનર બની, બરોબર? આપણે તો હવે ટીમ ચાલુ થાય. Start start start.
Start, ફટાફટ.
ફટાફટ. લે લે ગયા તું મને કહેતો તો. ના ના, ગયા મને ફટાફટ ફટાફટ રાઉન્ડ આ જીગા યાર. અમારે
ચાલુ કર, ચાલુ કર, દાડ દાડ.
તમે થઈ.
આ ચોથો રાઉન્ડ લેવાનો, ચોથો રાઉન્ડ લેવાનો, ચોથો રાઉન્ડ. અંકલ જલ્દી ઉતાવળ કરો.
હા હા,
ઠીક છે, ફટાફટ. આ ચોથો રાઉન્ડ જાડ જાડ જાડ, તમારો ચોથો આવ્યો. જલ્દી જાડ, જલ્દી જાડ અંકલ, જાડ જલ્દી. ઠીક છે, જલ્દી.
અંકલ જલ્દી, અંકલ જલ્દી. આ તમારો છેલ્લો આવ્યો હે. જાડે અંકલ તમારે. જાડે જાડે જીગા, જલ્દી જાડે ફટાફટ.
જલ્દી જલ્દી. જીગા પર, જીગા પર, ફટાફટ જીગા, ફટાફટ ફટાફટ જીગા ફટાફટ.
જીગા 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 જીગા.
તું પાંચ ફટાફટ આવે.
તો આ તૂટશે નહીં, રાઉન્ડ થાય એવું.
જીતી ગયા, હારી ગયા અંકલ તમે.
અંકલ, તમે યાર આ બનાતી. અમને શી ખબર?
જે રાઉન્ડ જીતશે ને એ ટીમ વિજેતા ગણાય, બરોબર? સ્ટાર્ટ.
જલ્દી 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 કોટા. ફટાફટ કમલેશ, ફટાફટ. અંકલ, અંકલ,
જાડે જાડે ફટોફટ જીગા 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 આપણે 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 આપણે.
જાય તું જાય જીગા, પાછો આવે ને. જીગા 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 જીગા, જા દે જા દે.
આવા દે, આવા દે.
આ બીજો રાઉન્ડ હે ને?
જલ્દી જલ્દી જીગા જીગા જીગા.
જીગા આવતો હોય તો સારું. સારું ઊંચું
આમ થોડા મુકા થોડી તો ઉતો- પેલી કરો.
ફટાફટ.
અરે
આ ત્રીજો રાઉન્ડ. લે લે ભલે.
અંકલ,
પલ્લા દાળ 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 પલ્લા. અરે અંકલ, તમે ઉછેડો મત ખાલી ટાયર. જીગા આવે. જીતી ગયા, ત્રણ થઈ ગયા, ત્રણ થઈ ગયા આપણે.
આ તમારો ચોથો આવવાના, ત્રીજો પૂરો થાય. હાલો જલ્દી હાલો.
આપણે ડાળ ફટાફટ યાર.
ફટાફટ.
તું જાય ફટાફટ આપણે જીગા પાછો. જીગા જીગા, જીત્યા નહીં, જા દે. આપણે ફટાફટ. તું ના આઈ મને કાકા ઉપર.
ગેગા ગેગા પેલા શેર મૂકવાની ગેગા ગેગા. હવે છેલ્લો રાઉન્ડ આવશે.
તો દોસ્તો, કેવું લાગ્યું અમારું ચેલેન્જ વીડિયો? આજનું ચેલેન્જ વીડિયો એવું હતું કે ટાયર ફેરવો જીતો ઇનામ. એ ટીમમાં અમારે પોન્ટુભાઈની ટીમ વિજેતા બની છે. અમારી પૂરી ટીમ તરફથી અમારા પોન્ટુભાઈની ટીમને એક હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું. તો દોસ્તો, અમારું આજનું ચેલેન્જ કેવું લાગ્યું? જો તમને પસંદ આવ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.